સમી તાલુકાના વરાણા ખોડિયારધામ મંદિર ખાતે 15 દિવસીય મેળાનું નિઃશુલ્ક સેવા કેમ્પનું પ્રશંસનીય આયોજન. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આવેલ પ્રસિદ્ધ ખોડિયારધામ મંદિર ખાતે દર વર્ષે 15 દિવસ સુધી ભરાતો ભવ્ય લોકમેળો યોજાય છે. આ મેળામાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ અને ભાવિક ભક્તો પોતાની માનગત પૂર્ણ કરવા માટે માતાજીના દર્શનાર્થે મોટી સંખ્યામાં પહોંચે છે. વરાણા ખોડિયાર માતાજીના મેળામાં ખાસ ખોડિયાર માતાજીનો અપરંપાર મહિમા જોવા મળે છે. કહેવાય છે કે માતાજીના દરબારમાં સાચા મનથી માંગેલી માનગત અવશ્ય પૂર્ણ થાય છે. ખાસ કરીને દીકરીના સુખ, સંસાર અને કલ્યાણ નિમિત્તે ખોડિયાર માતાજીને સાની ચડાવવાની પરંપરા અહીં વિશેષ રીતે જોવા મળે છે. આ ભવ્ય મેળા દરમિયાન યાત્રિકોની સુવિધા માટે દશરથભાઈ અંબારામ બાસ્પા દ્વારા છેલ્લા 10 વર્ષથી સતત નિસ્વાર્થ ફ્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. મેળામાં આવતા યાત્રિકોનું ટ્રેક્ટર બગડે, બેરિંગ જાય કે કોઈ પણ મિકેનિકલ ખામી સર્જાય તો તાત્કાલિક રિપેરિંગ સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવે છે. આવા સેવા કેમ્પ બાસ્પા અને વરાણા વચ્ચે બાસ્પાથી અંદાજે 1 કિલોમીટર આગળ યોજાય છે. આ કેમ્પમાં યાત્રિકો માટે ચા, પાણી અને નાસ્તાની પણ સુંદર વ્યવસ્થા રાખવામાં આવી છે. દરરોજ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આ કેમ્પની મુલાકાત લઈ સેવા પ્રાપ્ત કરે છે. ખાસ વાત એ છે કે આ સમગ્ર સેવા કોઈ પ્રચાર વગર સંપૂર્ણપણે પોતાના ખર્ચે છેલ્લા 10 વર્ષથી સતત ચાલી રહી છે, જે ખરેખર સમાજ માટે પ્રેરણાદાયી છે. આવી નિસ્વાર્થ અને માનવ સેવી ભાવનાને દિલથી બિરદાવીએ. રિપોર્ટર NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, રાધનપુર, પાટણ.
કયા ગામના છો ને ક્યાં જતા હતા અને?
કુણશીલાના છીએ, વરાણા જતા હતા અને વરાણા બાસમતી છે જ આગળ કેમ્પ છે, જય ચામુંડા ટેલર. ત્યાં સુવિધા સારી છે, નાસ્તો, ચા પાણી, પછી બેસવા માટે, આરામ માટે સુવિધા પણ સારી છે. અને આમનું નામ, જે કેમ્પ ચલાવે છે, તમારું નામ?
દશરથભાઈ.
દશરથભાઈ. એમને અમારી બધા અંદર છે માણસો, એમને ચા પાણી, નાસ્તો, સુવિધા સારી સારી આપે છે અને ત્યાં આરામદાયક.
કેટલા વર્ષથી તમે આવો છો અહીંયા?
લગભગ 10 વર્ષ આસપાસ થઈ ગયું હું આવું છું, વરાણા જાઉં છું ત્યારે અહીંયા કેમ્પે આવું જ છું. એમની સુવિધા સારી હોય, પછી માણસોને ચા પાણી, નાસ્તો અને દરરોજ અલગ અલગ નાસ્તો. એક એવું નહીં કે એક જ દિવસ જ આ નાસ્તો હાલે એવું, દરરોજ અલગ અલગ નાસ્તો. કોઈક દિવસ ગાંઠિયા, કોઈક દિવસ પૌવા, ભજીયા, અલગ અલગ વેરાયટીમાં નાસ્તો પણ મળે.
શું નામ તમારું?
મારું નામ ભીલ સેધાભાઈ મેવાભાઈ, ગામ કુણશીલા.
ઓકે ઓકે, બોલો.
ચા પાણીમાં નાસ્તો, પૌવા, ગાંઠિયા, બધી ચા પાણી નાસ્તો ફૂલ સગવડ છે. મારું નામ છે ઠાકોર દશરથભાઈ અંબારામભાઈ ઠાકોર. 10 વર્ષથી કેમ્પનું આયોજન કરે. હા, 10મું વર્ષ છે. કોઈ ટોલાની બિલ્ડિંગ જાય તો અમે ફ્રી ઓફમાં સર્વિસ કરવામાં નાખવામાં આવે છે અને હુવાની વ્યવસ્થા ફૂલ છે. રાજદા ફૂલ સગવડ છે વ્યવસ્થા. જય ખોડિયાર.
એટલે આ બધું તમે ક્યારે કરો છો?
અમે આપણે પાંચમ તો કેરો કેમ્પ ચાલુ થાય પાંચમનો.
શું આયોજન શું હોય? મેળો ભરાય કે શું હોય?
મેળો હોય ભરાણો. આપણે 15 દાડા ફૂલ કેમ્પ પેલા મેળો ભરાય છે.
10 દાડા અમે રાત દાડો અમને 24 કલાક અમે હાજરી અમારી હોય કેમ્પમાં.
કેટલા 15 દિવસમાં કેટલા શ્રદ્ધાળુઓ આવતા હશે તમારી?
સરતારું તો અંદાજે 2000 હોય, 2-3 હજાર જેવા હોય. રાતે દિવસે એટલા હોય ને દાડે એટલા હોય.
હાલમાં શું સગવડ, શું શું કરેલી યાત્રિકો માટે?
હાલમાં પૌવા, ગાંઠિયા, ચા પાણી.
બરાબર.
તાલુકો સમી, જિલ્લો પાટણ, ચામુંડા ટેલર કેમ્પ બાસ્પા. ફૂલ કેમ્પ ચાલુ છે. ટ્રાફિક જબર છે કેમ્પમાં. કોઈની ટોલાની બિરિંગ જાય તો ફ્રી ઓફમાં નાખવામાં આવશે. અમને જાણ કરે ચામુંડા ટેલર કેમ્પમાં. મોબાઈલ નંબર 9909588304. 20 મિનિટમાં અમે ઘાણી હાટી કરી દઈશું. જય ખોડિયાર.